પણ aahirno aashro એટલા માટે વખણાય કે રૂપિયા દેવાથી આશરા નથી થતા, એના માટે ઉગાના માથા દેવા પડે. હા હા, રૂપિયા દીધે કાંઈ કાલ સવારે રિલાયન્સ વાળા, અદાણી વાળાને કહી દે કે ભાઈ, ટાટા બિરલા વાળા કે ભાઈ હાલો ગુજરાતમાં એટલા રૂપિયા આપી દી, આશરો અમારો કરી નાખો, રિલાયન્સ વાળાનો, ફેક્ટરી વાળાનો આશરો નહીં.
એ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, આશરો એનો એ હાવસે નાનો અને આભ જેવો આવકાર. આશરો એનો એ જ હાવસે નાનો, આભ જેવો આવકાર. એ દુઃખ સુણે ત્યાં તો માથડા દેવા જાહે ઈ કુરબાન. ઝૂંપડીએ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો.